વાકપતિ ફાઉન્ડેશન સુખધામ હવેલીના સંયુક્ત ઉપક્રમે ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર વાકપતિ ફાઉન્ડેશનના મુખ્ય સચિવ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના સાનિધ્યમાં ઝારોલા ભવન, વડોદરા ખાતે યોજાયો. બાળકોમાં દ્રઢ સંકલ્પ, પરિશ્રમ, માતા પિતાના આશીર્વાદ અને પ્રભુની કૃપા હશે તો જગતની તમામ વસ્તુઓની શીખવતી ક્ષમતા હશે. પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી વાકપતિ ફાઉન્ડેશન સુખધામ હવેલીના સંયુક્ત ઉપક્રમે ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર વાકપતિ ફાઉન્ડેશનના મુખ્ય સચિવ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના સાનિધ્યમાં ઝારોલા ભવન, વડોદરા ખાતે યોજાયો, જેમાં મુખ્ય તજજ્ઞ તરીકે સુરેન્દ્રભાઈ પરમાર, M S University career counsellor, Sigma faculty engineering technology dean Jayeshbhai Patel, Vipulbhai Gediya, જે કે ક્લાસીસના વિપુલભાઈ ખાસ ઉપસ્થિતિમાં યોજાયો. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ જણાવ્યું, આજનો યુવાન સમસ્યાઓને આમંત્રણ આપે છે. વિદ્યાર્થીઓએ પોતાનું લક્ષ્ય સિદ્ધ કરવા બાળપણ રમવા માટે છે, યુવાની મહેનત કરવા માટે છે, એટલે જેટલી મહેનત સારી, માતા પિતાના આશીર્વાદ, ઈશ્વરની કૃપા હશે તો સફળતા જરૂર મળશે. ભારત આજે વિશ્વગુરુ તરફ જઈ રહ્યું છે અને સ્વપ્ન પણ પૂરું થનાર છે. ક્રિકેટરો ગરમીમાં રમે છે, એમનો દ્રઢ સંકલ્પ ઉદાહરણ રૂપે સમજાવ્યું. ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓને engineering, medical, I T, veterinary, C A, B S C, C A વિવિધ અભ્યાસક્રમો ઉપરાંત ગુજરાતમાં કેટલીક કોલેજો સરકાર દ્વારા ચાલી રહી છે અને કેટલીક ખાનગી ચાલી રહી છે, તેની વિસ્તૃત માહિતી તજજ્ઞો દ્વારા આપવામાં આવી હતી. આ સેમિનારમાં વિદ્યાર્થીઓને વાલીઓ વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુખધામ વાકપતિ ફાઉન્ડેશન સેમિનાર ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. પ્રારંભમાં તજજ્ઞો દ્વારા પૂજ્યશ્રીને માલ્યાર્પણ કરીને, ચરણ સ્પર્શ કરીને શુભ આશીર્વાદ મેળવ્યા હતા. તજજ્ઞોનું વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Krishnam Vande જગદગુરુ. સુખધામ અને વાકપતિ ફાઉન્ડેશન દ્વારા કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું ખૂબ ભવ્ય આયોજન વાઘોડિયા રોડ ઉપર આજની તારીખે કરવામાં આવ્યું. ખરેખર ખૂબ જ આનંદનો વિષય છે કે બાળકો પોતાના કારકિર્દીને બનાવવા માટે ધર્મ સાથે જોડાયા અને ધર્મની સાથે સાથે શૈક્ષણિક ક્ષેત્રે જોડાયા, એનો ખૂબ જ આનંદ છે. તમામ કાર્યકરોએ ખૂબ સુંદર મહેનત કરી. દરેક વાલીઓને ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક બાળકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવતા આનંદ અનુભવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.